Hello guys, welcome back to my new episode. आज के नए एपिसोड में आप सभी का तहे दिल से स्वागत है दोस्तों। બધાને પહેલા તો ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
કેમ અવાજ એવો ખોખરો થઈ ગયો છે તારે?
ખોખરો નીકળ્યો હમણાં.
સમ એમથી છે પણ
મને ખબર નહીં, હરિયો ખા હુઈ મો આબી.
ગોગરો આવે છે.
તો ચલો ગાઈઝ, આપણે જઈએ સીધા Himmatnagar અને Himmatnagar અમારે શું કામ છે એ તમને વિડીયોમાં જોવા મળી જ જશે ભાઈ. અમે જવાના છે ભાઈ બાઇક ઉપર, અમારી ફેવરેટ સ્પ્લેન્ડર બાઇક ઉપર. જય શ્રી કૃષ્ણ.
આ આ ચાલ થઈ ગઈ.
જય શ્રી કૃષ્ણ.
ये बंदा अच्छा नहीं है, इसको
એ બંદા ऐसे नहीं આવવાને જન્મ કાઢીને ચશ્મા દે દૂંગા.
क्या करना है?
ચશ્મા દે દૂંગા.
मैं तुझे चकमा दूंगा.
હું તને
તું હેડ. આપણે બે જી હેડ.
આપણું બે દિયા હેડ હોય.
ચલો ચલો ભાઈ, Himmatnagar Himmatnagar, લેટ હો જાએગા, લેટ હો જાએગા ભાઈ, લેટ હો જાએગા.
ગાઈઝ, આજે અમે આવી ગયા Y9 fashion હબમાં, જ્યાં તમને જોરદાર કપડાં મળી જશે મારા ભાઈ. જેન્ટ્સ અને લેડીઝ માટે તો ભાઈ જોરદાર કલેક્શન છે અને એટલી બધી જીન્સ હોય છે ને, મન તો નોમે નથી આવડતો અમુકનો. Cargo, funky, formal jeans. અને અહીંયા એક જોરદાર ઓફર ચાલે છે મારા ભાઈ. 2500ની શોપિંગમાં 20% OFF, 5000ની શોપિંગમાં 30% OFF અને 10,000ની શોપિંગમાં તો 40% OFF મળે છે મારા ભાઈ. અને મિત્રો, હોય તો બાપા હું ગજબ કપડાં મળે છે, હું વાત કરું, અહીંથી તમે કપડાં પહેરીને જો ને તો તમારી હગાઈ 100% પાક્કી. અને જુઓ ભાઈ, ટી શર્ટની વેરાયટીઝ બતાવું તમને.
જોઈ રહ્યા છો ને લે, ટી શર્ટનું કલેક્શન છે ને એક નંબર બાપુ. અને અહીંયા અમને લોકોને તો પીવા માટે પાણી પણ આપી દીધું. જુઓ પછી ગટ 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 ગટાઈ દીધું પીવાનું પાણી. મારા ભાઈએ પણ પાણી પીધું. લેડો તાન જઈએ આગળ છોકરીઓના કોસ્ચ્યુમ જોવા.
અને મિત્રો, લેડીઝ માટે તો ભક્કમ કલેક્શન છે મારા ભાઈ. ટી શર્ટ, ચોલી, કોપટોન, ટ્રેડિશનલ, ડિઝાઇનર, આ બધું પહેરીને ફોટા પડાવું ને છોરીઓ અને સ્ટોરી લગાવું તો એમની તરત જ બેનપણી અને બેનપણોના મેસેજ છૂટી જાય, વાવ, બ્યુટીફુલ, ક્યાંથી લાવી, હોટ. અને બીજા તો એટલા બધા મેસેજ ભાઈ પેન્ડિંગમાં પડી રહ્યો રિક્વેસ્ટોમાં, જોરદાર ભાઈ. તો જુઓ તાણે જોરદાર કલેક્શન.
અને મારું બેટું આખી Y9 fashion ફરી લીધી અને લાસ્ટમાં તો બાકી રહી ગયું જોવાનું લ્યા. વોલેટ, પરફ્યુમ, ગોગલ્સ, બેલ્ટ બધું એક નંબર મળે છે મારા ભાઈ. તો મારા ભાઈઓ અને બહેનો જલ્દીથી દોડી પહોંચો Himmatnagar છાપરિયા ચાર રસ્તા ફોન વાલેની ઉપર Y9 fashion hub. જોરદાર કલેક્શન છે મારા ભાઈ. અને ત્યાં જઈને નોમે આલજો પાછા હેલો ભાવિકનું, કદાચ થોડું ઘણું કોઈક આગા પાછી કરી દો, પણ બાપુ એક નંબર કપડો મળે છે. તમે એથી બહાર નીકળીને Himmatnagar માં કે તમારા હગો વાલી ફર્યો ને તો આજુબાજુ જે બધા ઉભરાઈને તમને જોતા એને બધા તમને પૂછશે કે ક્યાંથી લાયા ભાઈ આટલો બધો વીઆઈપી કપડો. તો જલ્દીથી પહોંચી જાઓ ભાઈ Y9 fashion હબમાં.
क्या बोलती कंपनी।
તો ગાઈઝ આજે તો ભાઈ બહુ મજા આવી ગઈ ફેશન હબમાં. તમને કેવી મજા આવી મારા ભાઈઓ?
બહુ જ મજા આવી મને તો. મેં તો શૂટિંગ કર્યું એટલે મને બહુ મજા આવી.
અને ભાઈ અત્યારે ગરમી જોરદાર લાગી રહી છે, 40 થી 45 ડિગ્રી ટેમ્પરેચર થઈ ગયું છે અને અત્યારે ભર બપોરે 2:30 વાગે ઘેર જવાનું છે, એટલે મારા ભાઈ શર્ટ બર્ટ પલળી જવાના. શું કેવું?
મેં તો વ્હાઈટ શર્ટ પહેરે, મને ગરમી ઓછી લાગે.
હા,
હા વિક્રમ,
મન તો પીરું સીતા પ્યાર ગયા તો મન ગરમી વાવ લાગે.
હા ગરમી તો બધાને લાગે મારા ભાઈ. તો ચલો આમ ફટાફટ જઈએ સીધા ઘેર.
બધાને બધાને ઘેર આપણા.
ગુડિયા બાય, ગુડુ બાય, બાય
Bye.
Danish bye ભાઈ. એ શું નામ છે તારું?
Tita.
લીજા. તાર પપ્પાનું નામ શું છે?
Bida.
વિજય. તાર મમ્મીનું નામ?
હંસાબેન. Atabai.
હંસાભાઈ. અને તાર ભાઈનું નામ લે, તાર ભાઈનું નામ શું છે?
ડેનિસ. નાની.
ડેનિચ. તું કઈ આમ ભણે છે?
હા.
અલ્યા અદબ પાર દીધી ને. દેશનું નામ શું છે તને? આપણે દેશ
ભારત.
ભારત. અલ્યા અને આપણું ગામનું નામ?
રામપુર. ટપો.
અરે ચોમપુર.
અરે વાહ વિક્રમ, જોહા ભાઈ.
જોરદાર લે બુંદી તો હોશિયાર છે લે તાન. અને તારે ભાઈનું નામ શું છે? ભાઈનું નામ તારે?
ડેનિસ.
તાર બાપાનું નામ?
ધનજી બાપુ. નાની બાપુ.
તારું નામ છે?
લીચા.
બાબા.
મારો સાબરકોઠો.